સોમનાથના ત્રિવેણી ઘાટ ખાતે તીર્થ પુરોહિતો દ્વારા સોમનાથની રક્ષા કાજે શહીદ થયેલા વીર શહીદોને શાસ્ત્રોક્ત શ્રદ્ધાંજલિ અર્પવામાં આવી હતી.
1000 વર્ષ પહેલા સોમનાથ મંદિર માટે શહાદત વહોરનારા તમામ વીર આત્માઓનું ઋણ ચૂકવવા માટે, ઋણમુક્તિ માટે 1000 વર્ષ બાદ સ્થાનિક સોમપુરા બ્રાહ્મણો અને સ્થાનિક બ્રાહ્મણો દ્વારા શ્રદ્ધાંજલિ આપવા એક વિશેષ શ્રાદ્ધ કર્મનું આયોજન કરવામાં આવ્યું હતું. એટલું જ નહીં, સવામણ જનોઈની પૂજા કરી જૂના સોમનાથ મહાદેવને અર્પણ કરી હુતાત્માઓની શ્રદ્ધાંજલિ આપવામાં આવી હતી. 1000 વર્ષ પહેલા વીર હમીરજી ગોહિલ, વેગડાજી ભીલ સહિત અનેક નામી અનામી વીર પુરુષોએ સોમનાથ મંદિરને બચાવવા જીવનું બલિદાન આપ્યું હતું.
ઓમ શ્રીમન્મહાગણાધિપતયે નમઃ. વિવાહે ચ પ્રવેશે.
સંગ્રામે સંકટે ચૈવ વિઘ્નસ્તસ્ય ન જાયતે. પ્રસન્નાવદनं ધ્યાયેत् સર્વવિઘ્નહરસ્તસ્મૈ ગણાધિપતયે નમઃ. શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે.
ઓમ કેશવાય નમઃ. પ્રક્ષાલ્ય ગોવિંદાય નમો નમઃ. પ્રાણાયામઃ.
શૃણુયામ દેવા ભદ્રં પશ્યેમાક્ષભિર્યજત્રાः સ્થિરૈરંગૈઃ સુષ્ટુવાગુંસસ્તનૂભિર્યશેમ વિશ્વવેદાઃ. સ્વસ્તિ નસ્તાર્ક્ષ્યો અરિષ્ટનેમિઃ સ્વસ્તિ નો બૃહસ્પતિર્દધાતુ.
આત્મા અમર રહો. દિવંગત આત્મા અમર રહો. સોમનાથ મહાદેવ કી જય.
હાલો, હાલો.
સોમનાથ મહાદેવ.
આજરોજ ત્રિવેણી મહાસંગમ ઉપર તીર્થપુરોહિત શ્રી સોમપુરા બ્રાહ્મણ સમાજ દ્વારા સવામણ જનોઈ તર્પણ અને પિંડનું આયોજન કરવામાં આવેલું હતું. 1000 વર્ષ પહેલાં જે કોઈ પણ શહીદો થઈ ગયા, એમાં અમારા સોમપુરા બ્રાહ્મણના પૂર્વજો પણ હતા, બીજા હમીરજી ગોહેલ, વેગડા ભીલ, ઇતર સનાતીઓ, હજારો કરોડો સનાતનીઓ હતા. અને ત્યારે એવું કહેવાય છે, ઇતિહાસકાર એમ કહે છે કે સવામણ જનોઈ તોલાણીથી એટલા બધા ભૂદેવો અને લોકોનું શહીદી થયેલી હતી. અને એ બધી બાબતોને વાગોળતા યાદ કરતા આજરોજ ત્રિવેણી મહાસંગમ ઉપર અમે લોકો તીર્થ પુરોહિત સોમપુરા બ્રાહ્મણ સમાજે ત્યાં સવામણ જનોઈનું પૂજન કરી, બધા ભૂતાત્માઓના તૃપ્ત કરી, એમને તર્પણ કરી, પિંડદાન કરી અને એ સવામણ જનોઈ પ્રાચીન સોમનાથ મંદિર અહલ્યાબાઈ મંદિરમાં અર્પણ કરેલ છે અને ભગવાન સોમનાથ દાદાના ચરણોમાં પ્રાર્થના કરેલ છે, સમસ્ત હુતાત્માઓને સદગતિ પ્રાપ્ત થાય. અને આવી રીતે જો કે સોમપુરા બ્રાહ્મણ સમાજ ઘણા વર્ષોથી હર વર્ષે આ કાર્યક્રમ પોતાની રીતે સામાજિક લેવલ ઉપર કરતા આવે છે, પણ આ વખતે યોગાનુયોગ યશસ્વી પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ આહ્વાન કર્યું છે જે સ્વાભિમાન પર્વનું, એના અંતર્ગત અમે પણ એમાં જોડાઈ અને ખૂબ ભાવની લાગણી અનુભવીએ છીએ. ભગવાન સોમનાથ દાદા દરેક હુતાત્માઓને સદગતિ પ્રાપ્ત કરાવે અને આ ક્ષેત્રનો ઉત્તરોત્તર વિકાસ કરાવે એવી ભગવાન સોમનાથ દાદા અને શ્રી કૃષ્ણચંદ્ર પરમાત્માના ચરણોમાં પ્રાર્થના.